vadodara શહેરના કમાટી બાગમાં ધૂમ્રપાન કરતા અને પાન પડીકી ખાઈ પિચકારી મારતા ઝડપાશો તો દંડ ફટકારવામાં આવશે. vadodara શહેરના કમાટી બાગમાં ધૂમ્રપાન કરતા અને પાન પડીકી ખાઈ પિચકારી મારતા ઝડપાશો તો દંડાશો. બીડી, સિગરેટ, તંબાકુ કે ગુટખા ઝડપાશે તો દંડ થશે. પાલિકા તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. સયાજી બાગમાં પ્રવેશ પૂર્વે સિક્યુરિટી ગાર્ડ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરાયું હતું. ત્રણ કોથળા ભરી પાન પડીકી અને સિગરેટ સહિતનો મુદ્દામાલ બાગમાં પ્રવેશ કરતા લોકો પાસેથી ચેકિંગ દરમિયાન જપ્ત કરાયો હતો. સ્વચ્છતાની સાથે સાથે પર્યાવરણના જતન પર પણ ભાર મુકાયો છે. ચેકિંગ દરમિયાન ત્રણ થેલા ભરી બીડી, સિગરેટ, તંબાકુ, ગુટખા જપ્ત કરી લોકોને સ્વચ્છતા અંગે જાગૃત કર્યા હતા. છેલ્લા એક સપ્તાહ દરમિયાન સંખ્યાબંધ સહેલાણી દંડાયા હતા.
પ્રયત્ન કરી રહ્યા છે. મિનિમમ ગુટકા, પાન બધું ગાર્ડનમાં વાપરે, કોઈ થૂકે નહીં જાહેરમાં, નો ટોબેકો યુઝ કરવા માટે એક એક ગાર્ડનમાં ધીરે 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 અમે પ્રયત્ન કરી રહ્યા છે. આશા રાખીએ છીએ કે પબ્લિક પણ એને અમલમાં લાવે. ફક્ત વીએમસીનું કામ નથી સિટીને સ્વચ્છ રાખવાનું, તમામ નાગરિકોનું એક જવાબદારી છે. અમે એ જ આશા રાખીએ, vadodara નાગરિકોને અપીલ કરીએ છીએ કે પાન, ગુટકા બધું વપરાશ પણ ઓછું થાય અને જાહેરમાં થૂકવાનું પણ ઓછું થાય, જેથી કરીને અમે સિટી અને ગાર્ડનને બધાને સાફ રાખી શકીએ.
vadodara કેટલા ગાર્ડન્સમાં?
See, there are total almost hundred and thirty five. અમે એક બે થી કમાટી બાગથી શરૂ કર્યું છે, એટલે ધીરે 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 ચાર પાંચ એક એક ઝોન વાઇઝ કરીને આવનારા એક બે મહિનાની અંદર બધા ગાર્ડનમાં લઈ જવા માટે માંગીએ છીએ. પહેલાં સાઇનેજીસ પણ મૂકીશું. સાઇનેજીસ મૂક્યા પછી અમે આઈસી એક્ટિવિટી શરૂ કરી શકીએ.
નાગરિક પાસે દંડ લેવાનો?
સી, આવર મોટિવ is, દંડ લેવાની મોટિવ નથી, ગંદકી કરવા ઓછું કરવા માટે જ આ પ્રક્રિયા છે. દંડ બધા માટે એન્ડ નથી, પણ બિહેવિયરલ ચેન્જ લાવવા માટે આ એક ટૂલ છે અને અમે આશા રાખીને મિનિમમ યુઝ કરવામાં આવે એવી રીતનું વાત.